યોજાયેલ the Bharuch Narmada જિલ્લા માધ્યમિક શાળાના કર્મચારીઓની કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડ ભરૂચની 57મી વાર્ષિક સાધારણ સભામાં મંડળીના ચેરમેન કિરીટસિંહ ગરિયાએ આવેલ આમંત્રિત મહેમાનો, સભાસદો, સભ્યો, મંડળીમાંથી નિવૃત્ત થયેલા સભાસદો, ધોરણ 10-12માં ઉત્તીર્ણ થયેલ બાળકો તથા માતા પિતા વગરના બાળકોનું અભિવાદન કરીને આવકાર્યા હતા. જેમાં મુખ્યત્વે ભરૂચ નર્મદા જિલ્લા શિક્ષણાધિકારીઓનું સન્માન કાર્ય પ્રવીણસિંહ રણા, કિરીટસિંહ મહિડા, અમિતસિંહ વાંસદિયા, મુકેશકુમાર ડી ટેલર, સંજયકુમાર વસાવા વગેરે મહાનુભાવોનું તેમજ નિવૃત્ત થયેલ સભાસદોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ભરૂચ નર્મદા જિલ્લામાં માધ્યમિક ગ્રાન્ટેડ શાળામાં ભણતા માતા પિતા વગરના બાળકોને મંડળીની યોજના અંતર્ગત શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવી હતી તથા ભરૂચ નર્મદા જિલ્લાના વિવિધ પ્રકારના ઘટક સંઘોના પ્રમુખ મંત્રીઓ હાજર રહ્યા હતા અને ભરૂચ નર્મદા જિલ્લામાંથી મોટી સંખ્યામાં સભાસદોએ હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.